નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવાના છીએ કે જે એક રીતના જોઈએ ને તો ગુજરાતી ફિલ્મોના જે ચાહક છીએ આપણે, તો એના માટે આમ મજા આવે એવી વાત છે કે ઓહો, આટલી બધી ફિલ્મો એક જ મહિનામાં. પણ બીજી ચિંતાની પણ વાત છે, કારણ કે આમાંથી કોઈ પણ ફિલ્મ સોલો નથી રિલીઝ. જે છ એ છ ફિલ્મોની આપણે વાત કરવાના છીએ, એટલે આમ જો તો 4 શુક્રવાર, ફિલ્મો 6, તેમ છતાં એકે સોલો રિલીઝ નથી, બધી એકબીજા સાથે ટકરાય છે. તો એ શું ટકરાય છે, ફિલ્મોના નામ શું છે અને એની સ્ટોરી શું છે, એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને SiddTalks, જ્યાં આપણે મનોરંજન, ખાસ કરીને ગુજરાતી મનોરંજન વિશે વાતો કરતા હોઈએ છીએ, એનું વિશ્લેષણ કરતા હોઈએ છીએ. તો એ જો તમને ગમતું હોય તો પ્લીઝ આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો વાત કરીએ 6 September, એટલે હવે જે શુક્રવાર આવે છે એની વાત. બે ફિલ્મો આવે છે અને એના ઉપર આપણે એક વિડીયો પણ કર્યો હતો, હાહાકાર અને ઉડનછુ. હાહાકારમાં મયુર ચૌહાણ છે, હેમાંગ શાહ છે, મયંક ગઢવી છે જે નવો ચહેરો છે, ચેતન દૈયા છે, હેતલ પુનીવાલા છે અને જેના ડાયરેક્ટર છે પરીક્ષિતસિંહ ચાવડા. જે પ્રમાણે ટીઝર અને ટ્રેલર જોયું એના પરથી એવું લાગ્યું કે આ ફિલ્મ માસને અપીલ કરે એવી છે. ખાસ કરીને જે એનો શર્ટના બટન ખોલતા વાર નહીં લાગે, કે પછી હમણાં જ એનો મવડોવાળું જે ગીત ખૂબ ચાલ્યું છે, એ માસને અપીલ કરે એવું છે. વાર્તા કંઈક એવી લાગે છે કે શેર કેબના કોઈ સ્કેમની વાત છે અને એમાં ત્રણ મિત્રો, એટલે ગુજરાતી ફિલ્મોમાં આપણે ત્રણ મિત્રોની વાર્તા બહુ ખૂબ જોઈ ચૂક્યા છીએ, પણ અહીંયા ઘણા વખતે આવી કોઈ ફિલ્મ આવી છે અને એવું લાગે છે કે આ કંઈક અલગ છે. હવે આ કેટલી અલગ છે એ તો ફિલ્મ જોઈએ ત્યારે ખબર પડશે, પણ માસને અપીલ જરૂર કરે છે એવું એના ટીઝર અને ટ્રેલર પરથી લાગે છે. મયુર ચૌહાણ છે અને હેમાંગ શાહ છે, આ બે જાણીતા એક્ટર છે. મયંક ગઢવી જેમ કીધું એ પ્રમાણે ફર્સ્ટ ફિલ્મ છે, એટલે એ કેવા નીવડે છે એ ફિલ્મ જોઈએ ત્યારે ખબર પડશે.
Udan Chhoo again આ એક સ્વીટ કોમેડી ગુજરાતી મૂવી છે જે આપણે આટલા વર્ષોથી જોતા આવ્યા છીએ. આરોહી પટેલ છે, આર્જવ ત્રિવેદી છે, એની સાથે વેટરન કહી શકાય એવા દેવેન ભોજાણી, પ્રાચી શાહ અને એના ડાયરેક્ટર છે અનીશ શાહ. ફિલ્મનું પ્રમોશન ભરપૂર ચાલી રહ્યું છે, હાહાકારનું પણ ચાલી રહ્યું છે, પણ આ ફિલ્મનું પ્રમોશન વધુ ચાલી રહ્યું છે. અને વચમાં જ્યારે વડોદરામાં ખૂબ આટલો વરસાદ પડ્યો ત્યારે સમાચાર મળ્યા કે આખી ટીમ ત્યાં ફસાઈ ગઈ હતી. પણ ટૂંકમાં આખા ગુજરાતમાં પ્રચાર કરી રહી છે ફિલ્મ અને એક મેં કીધું એ પ્રમાણે સ્વીટ કોમેડી લાગે છે અને એવું લાગે છે કે આ શહેરી પબ્લિકને કદાચ વધુ અપીલ કરશે. હવે શું હશે શું નહીં એ અગેન મૂવી જોઈશું ત્યારે ખબર પડશે. આ બંનેના રિવ્યૂ આપણે કરીશું, પણ એક પછી એક કરીશું, એક સાથે નહીં કરીએ. કઈ મૂવી પહેલાં કઈ પછી એ પણ આપણે બહુ જલ્દીથી જાણી લઈશું. 13મી સપ્ટેમ્બર એટલે એ પછીનો શુક્રવાર, ત્યારે પણ બે ફિલ્મો આવે છે. એમાંથી પહેલી ફિલ્મ છે ઇન્ટરવ્યૂ, જેમાં મુખ્ય કલાકારો છે પરીક્ષિત ટમાલિયા, સોહિની ભટ્ટ, દેવાંગી ભટ્ટ, કમલ જોશી અને વિપુલ વિથલાણી, આ એના મુખ્ય કલાકાર છે. કિલ્લોલ પરમારે એનું ડિરેક્શન કર્યું છે. ફિલ્મની વાર્તા એક એવા યુવાનની આસપાસ ફરે છે જે પોતાનો પહેલો ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યો છે અને એ ઇન્ટરવ્યૂ સાથે એના પરિવારના ઘણા બધા સપનાઓ જોડાયેલા છે, એટલે એના પર દબાણ છે કે ઇન્ટરવ્યૂ ક્રેક કરે. હવે ક્રેક કરે છે કે નહીં એ આપણે ફિલ્મ જોઈશું ત્યારે ખબર પડશે. એની સાથે આવે છે ફરીથી ત્રણ ચાર મિત્રોની વાર્તા ફ્રેન્ડો. તુષાર સાધુ, ટ્વિંકલ પટેલ, દીપ વૈદ્ય, કૌશલ મિસ્ત્રી, જય પંડ્યા, પ્રશાંત બારોટ, જયમિની ત્રિવેદી, આ એના મુખ્ય કલાકારો છે અને વિપુલ શર્માએ આ ફિલ્મને ડાયરેક્ટ કરી છે. અગેન ટ્રેલર જોઈને કદાચ એવું લાગ્યું કે પ્રોડક્શન વેલ્યુ સહેજ ઓછી છે, પણ જોઈએ ફિલ્મ કેવી નીકળે છે. અમુક પંચીસ ઘણા સારા છે. એમાં કોમેડી ફેક્ટરીના બે જે કલાકારો છે એ પણ એમાં છે, એટલે એક રીતના જોવા જઈએ તો કોમેડી ઊભી કરવાનો એક સારો પ્રયાસ કહી શકાય. પણ જોઈએ કેવી રીતના શું થાય છે. અગેન જે આપણે અત્યાર સુધી કીધું એ પ્રમાણે ફિલ્મ જોઈશું ત્યારે ખબર પડશે. પછી છે 20મી સપ્ટેમ્બર. હવે અહીંયા પહેલાં તો સતરંગી રે નામની એક જ ફિલ્મ જાહેર થઈ હતી, જ્યાં રાજ બસીરા, કથા પટેલ, મેહુલ બુચ અને પ્રશાંત બારોટ એના મુખ્ય કલાકાર છે. ઇરશાદ દલાલે આ ફિલ્મને ડિરેક્ટ કરી છે. અગેન સ્વીટ ગુજરાતી મૂવી હોય એવું દેખાય છે એના ટ્રેલર પરથી, એટલે જોઈએ ફિલ્મ કેવી નીવડે છે.
પણ આમાં ક્યાંય નહોતું, એમાંથી 20મી તારીખે લોચા લાપસી ફિલ્મ ઘૂસી ગઈ છે. ઘૂસી ગઈ છે એટલા માટે કારણ કે આનો કોઈ જ પ્રાયર ન્યૂઝ નહોતા અને આ ફિલ્મ કેટલી જૂની છે એ આપણને એના પરથી ખબર પડે છે કે ફિલ્મમાં મલ્હાર ઠાકર, ચિરાગ વોરા, ચેતન ધાનાણી સાથે વૈભવી ઉપાધ્યાય પણ છે. હવે વૈભવી ઉપાધ્યાય એટલે કોણ? સારાભાઈ વર્સિસ સારાભાઈમાં જે ખોટું નથી કહેતી, હા, એ આમાં મલ્હાર ઠાકરના હિરોઈન છે. આપણને ખબર છે કે એકાદ વર્ષ પહેલાં કે 2 વર્ષ પહેલાં એમનું એક અકસ્માતમાં અવસાન થઈ ચૂક્યું છે, એટલે ફિલ્મનું શૂટ કરીને એમનું અવસાન થયું હશે 100%. પણ એના મતલબ એવો છે કે ફિલ્મ ઘણી જૂની શૂટ થયેલી છે અને હવે આવે છે. અને અચાનક એક દિવસે ગયા વીકમાં મલ્હાર ઠાકરે ઇન્સ્ટાગ્રામ અને તેના બીજા જ જે સોશિયલ મીડિયા છે એના પર એણે આ જાહેરાત કરી હતી. એટલે આ ફિલ્મ અચાનક આ રેસમાં જોડાઈ ગઈ છે. જો બબ્બે ફિલ્મો આવી છે આ આવનારા મહિનામાં અને આ જો જૂની ફિલ્મ છે તો કદાચ આ ફિલ્મના પ્રોડ્યુસર્સ ડાયરેક્ટર્સે એક વીક વધુ રાહ જોઈ હોત અને 27મી એને રિલીઝ કરી હોત તો કદાચ એને ખુલ્લું મેદાન મળત. પણ આમાં બધા ગણિત અલગ હોય છે. આપણે હમણાં અભિલાષભાઈ ઘોડાનો પોડકાસ્ટ કર્યો, એમાં એમણે આ જ વાત કરી હતી કે ડાયરેક્ટરને પણ ફિલ્મ રિલીઝ કરવાની જલ્દી હોય છે અને એટલે ચલો બધા પોતપોતાનું નસીબ કમાઈ લેશે એ પ્રમાણે રિલીઝ ફિલ્મ થતી હોય છે. એટલે કદાચ હવે વધુ રાહ ન જોવી એમ કરીને લોચા લાપસી વચ્ચેથી જ રિલીઝ કરવા માટે મૂકી દીધી હોય એવું લાગે છે. બધી જ ફિલ્મોનું જો ઓવરઓલ આકલન કરીએ, બધાના લોચા લાપસીનું તો હજી કશું પ્રીમિયર પ્રોમો કે એ આવ્યું નથી, પણ એ સિવાયનું વાત કરીએ તો કોઈ એવું નથી આ ફિલ્મોમાં કે જે તમને એમ થાય કે ઓ આ કંઈક અલગ છે અથવા તો આવું ગુજરાતી ફિલ્મોમાં આપણે બહુ ઓછું જોયું છે. ફ્રેન્ડ્સની વાર્તા છે કે સ્વીટ કોમેડી જે મેં કીધું એ છે, એ જ બધું છે. પ્લસ આ બધા એકબીજા સામે ટકરાય છે, એ પણ વીક આફ્ટર વીક, ક્યાંય વચમાં બ્રેક નથી. એટલે શું થાય છે આ બધી ફિલ્મોનું એ આપણે બહુ જ શાંતિથી જોવું પડશે. આપણી શુભેચ્છાઓ તો છ છ ફિલ્મો સાથે છે, એટલે કેવી રીતના આ ટક્કરમાં બે બળિયાઓના, આમ તો છ બળિયાઓની ટક્કરમાં કઈ ફિલ્મ સર્વાઈવ થઈ જાય છે કઈ નહીં એ આવનારા અઠવાડિયે આપણને કહેશે. અત્યારે જો મારો ઓનેસ્ટ ઓપિનિયન કહું તો સહેજ અલગ અથવા તો કંઈક મને અલગ દેખાયું હોય તો હાહાકાર છે અને બીજું ઇન્ટરવ્યૂ છે. આ બે ફિલ્મ મને એવું લાગે છે કે કદાચ એક જેને કહે કે નોઝ ઇન ફ્રન્ટ, અત્યારે શરૂઆતમાં જ્યારે હજી ફિલ્મો રિલીઝ નથી થઈ ત્યારે એવું લાગી રહ્યું છે. હાહાકારની ટ્રીટમેન્ટ અથવા તો એનો જે વઘાર છે એ કંઈક અલગ હોય એવું મને સ્પષ્ટ દેખાય છે. અને ખાસ કરીને જે મધરો ગીત આવ્યું છે ત્યાર પછી એની હાઈપ ખરેખર વધી છે. એટલે જોઈએ. અને ઇન્ટરવ્યૂમાં મેં કીધું એ પ્રમાણે એક જ દિવસની વાર્તા હોય એવું લાગે છે, એટલે એ પણ થોડીક એક્સાઇટિંગ છે. અગેન બધા સાથે આપણી શુભેચ્છાઓ છે, બધી ફિલ્મો સારું જ કરે એવી આપણી અપેક્ષા હોય છે. આ છ ફિલ્મોના રિવ્યૂ આપણે SiddTalks પર જ જોઈશું. સાથે આવે છે એટલે એક ફિલ્મનો રિવ્યૂ શુક્રવારે હશે, બીજો ફિલ્મનો રિવ્યૂ શનિવારે હશે. તો કઈ ફિલ્મ ક્યારે એ આપણે જોઈતા રહીશું. મારા સોશિયલ મીડિયા હેન્ડલ્સ જે છે એને તમે ફોલો કરી દો, એટલે એમાં આગોતરી જાહેરાત આવી જશે કે આવતીકાલે કઈ ફિલ્મના રિવ્યૂ આવશે. તો આશા છે આ એક પ્રકારની જે આ સાથે ફિલ્મો આવે છે આ મહિનામાં, ઓગસ્ટ મહિનામાં આપણે પાણીનું ઘોડાપુર જોયું, આ હવે આપણે ફિલ્મોનું ઘોડાપુર જોવાના છીએ. તો જોઈએ શું થાય છે. આગળ આપણા પોડકાસ્ટ ચાલુ રહેશે, ફિલ્મોના રિવ્યૂ ચાલુ રહેશે. તો ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, મિત્રો સાથે શેર કરો અને તમારા મંતવ્યો નીચે કમેન્ટ્સમાં જરૂર કહેજો. નવા વીડિયો સાથે મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.